નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મહારાષ્ટ્રમાં બંજારા યુવકનો એસટી અનામતની માગ સાથે આપઘાત. મહારાષ્ટ્રમાં મરાઠાઓ બાદ હવે વણઝારા સમાજે એસટી અનામતની માગ સાથે વિરોધ પ્રદર્શનો શરૂ કર્યા છે, ત્યારે એક બંજારા યુવકે આપઘાત કરી લેતા બળતામાં ઘી હોમાયું છે. મહારાષ્ટ્રમાં મરાઠા અનામત બાદ હવે બંજારા સમાજે એસટી અનામત માટે આંદોલન વધુ તીવ્ર બનાવ્યું છે, ત્યારે એક બંજારા યુવકે અનામત આંદોલનમાં ભાગ લીધા બાદ આપઘાત કરી લેતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રના ધારાશિવના મુરુમ સ્થિત નાયકનગરમાં બત્રીસ વર્ષીય બેરોજગાર યુવક પવન ગોપીચંદ ચૌહાણે આપઘાત કરી લીધો છે. આત્મહત્યા કરનાર યુવકના પરિવારજનોએ કહ્યું કે તેણે અનામત માટે પોતાનો જીવ આપી દીધો છે. યુવક પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી છે, જેમાં અનામતની માગણીઓનો ઉલ્લેખ કર્યો છે. ધારાશિવ મેરુમ વિસ્તારના નાયકનગરના રહેવાસી આ યુવકે જાલનાના બંજારા અનામત આંદોલનમાંથી પાછા ફર્યા બાદ આ કમનસીબ પગલું ભર્યું હતું. મૃતક યુવકના પરિવારમાં તેના માતા પિતા, પત્ની અને બે બાળકો છે. યુવક ગ્રેજ્યુએશન કરી બેરોજગાર હતો. બત્રીસ વર્ષીય બેરોજગાર સ્નાતક વન પવન ગોપીચંદ ચૌહાણે હૈદરાબાદ ગેજેટ મુજબ બંજારા સમાજને અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં અનામત આપવા માટે ચાલી રહેલા આંદોલનમાં ભાગ લીધો હતો. મુરુમ નજીક નાયક નગરના રહેવાસી એક સ્નાતક યુવાન પવન ચૌહાણે ગઈકાલે સવારે અગિયાર વાગ્યે પોતાના ઘરે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. તેણે બે દિવસ બંજારા આંદોલનમાં ભાગ લીધો હતો. ત્યારબાદ તે ગઈકાલે નાયકનગર આવ્યો હતો, જ્યાં તેણે પોતાના ઘરમાં વાંસના ઝાડથી લટકીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ સ્ટેશનના સહાયક પોલીસ નિરીક્ષક સંદીપન દહીફલે ઘટના સ્થળે પહોંચ્યા હતા. એ દરમિયાન તેમને મૃતકના ખીચામાંથી એક ચિઠ્ઠી મળી હતી. તેમાં તેમણે લખ્યું હતું કે હૈદરાબાદ ગેજેટ મુજબ બંજારા સમાજને અનુસૂચિત જનજાતિ કેટેગરીમાં અનામત મળવી જોઈએ. એવું કહેવાય છે કે મૃતક પવન ગોપીચંદ ચૌહાણે લાતુરની શાહુ કોલેજમાંથી બીકોમનો અભ્યાસ કર્યો હતો.
બંજારા સમાજ ઐતિહાસિક રીતે વિચરતી જીવનશૈલી સાથે સંકળાયેલો છે. વર્ષોથી આ સમાજ સામાજિક અને આર્થિક પછાતપણાનો ભોગ બનેલો છે. હાલમાં તેને અન્ય પછાત વર્ગ ઓબીસી કેટેગરીમાં સમાવવામાં આવ્યો છે, પરંતુ સમાજનો એક મોટો વર્ગ સતત એસટી દરજ્જાની માગણી કરી રહ્યો છે. તેમનું કહેવું છે કે તેમને વર્તમાન અનામત વ્યવસ્થામાં અપેક્ષિત લાભો મળી રહ્યા નથી. ધારાશિવ યુવકની આત્મહત્યાની ઘટનાએ બંજારા સમાજની અનામતની માગણીને વધુ સંવેદનશીલ બનાવી દીધી છે. યુવકની સુસાઇડ નોટમાં લખ્યું હતું કે આપણને એસટી દરજ્જો મળવો જોઈએ. આ સુસાઇડ not viral થયા પછી બંજારા સમાજમાં ગુસ્સો અને રોષ વધ્યો છે. ઘણી જગ્યાએ વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. આ ઘટના બાદ મહારાષ્ટ્ર સરકાર પર દબાણ વધી રહ્યું છે. વિરોધ પક્ષો વિધાનસભાથી લઈને રસ્તાઓ સુધી આ મુદ્દો ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે સરકારે પછાત વર્ગોના પક્ષમાં નક્કર પગલાં લીધા નથી. બીજી તરફ શાસક પક્ષના નેતાઓ તેને સંવેદનશીલ મુદ્દો ગણાવે છે અને કહે છે કે કોઈપણ નિર્ણય તથ્યો અને કાનૂની પ્રક્રિયાના આધારે લેવામાં આવશે. એસટી દરજ્જો આપવાનો નિર્ણય ફક્ત રાજ્ય સરકારનો નથી, તેના માટે કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિની મંજૂરી પણ જરૂરી છે. દેશના બંધારણ મુજબ કોઈપણ સમાજને એસટી કેટેગરીમાં સમાવવા માટે વિગતવાર સર્વેક્ષણ અને પુરાવા જરૂરી છે. આ કારણે આ પ્રક્રિયા વર્ષો સુધી લંબાઈ શકે છે. બીજી તરફ જે સમાજોને પહેલાંથી જ એસટી દરજ્જો મળ્યો છે, તેઓ માને છે કે જો બંજારા સમાજને પણ તેમાં સમાવવામાં આવે છે તો તેમના હિસ્સાની અનામત અને સુવિધાઓ ઓછી થઈ જશે. એસટી દરજ્જા માટે બંજારા સમાજની માગણીઓ ફરી એકવાર ભારતીય લોકશાહીમાં સામાજિક ન્યાયનું સંતુલન કેવી રીતે જાળવી શકાય તે પ્રશ્ન ઉઠાવ્યો છે. શું સરકાર આ માગણી સ્વીકારશે કે પછી તેને લાંબી કાનૂની પ્રક્રિયામાં ભેરવી દેશે તે સવાલ છે. જોકે એક વાત ચોક્કસ છે કે આ મુદ્દાએ રાજ્ય અને દેશ બંનેના રાજકારણમાં એક નવી હલચલ મચાવી છે અને આવનારા સમયમાં તેની ચૂંટણી સમીકરણો પર ઊંડી અસર પડી શકે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.